તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ, તો ગુજરાતના કયા કયા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, તો આ ભારે વરસાદની આગાહીને પગલે કયા વિસ્તારોમાં યલો એલર્ટ, તો કયા કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી વેધરને લગતી એપ્લિકેશન પરથી લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ જોવાના છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આગામી વરસાદ અને ગુજરાતમાં વરાપ ક્યારે જોવા મળવાની છે તેને લઈને ગુજરાતના બે આગાહીકારો અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ વેધરને લગતી એપ્લિકેશનના માધ્યમથી આગામી દિવસોમાં એટલે કે આગામી ઓગણત્રીસ તારીખના રોજ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશે વાત કરીએ. જેમાં સૌપ્રથમ ઓગણત્રીસ તારીખે બપોર પછીના વાતાવરણ વિશે વાત કરવામાં આવે તો સૌપ્રથમ કચ્છના વિસ્તારોમાં ઓગણત્રીસ તારીખે બપોર બાદ રાપર અને ખાવડા, તો આ બાજુ નલિયા, ભડલી, માંડવી અને ગાંધીધામના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો જામનગર, લાલપુર, ખંભાળિયા અને ઓખાના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી અને ભાણવડ, પોરબંદર, કુતિયાણા અને ઉપલેટા, જેતપુર, જૂનાગઢ અને વિસાવદર, કદાચ કેશોદ અને માંગરોળ, તો આ બાજુ વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામ, તો રાજુલાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો પાલીતાણા, તળાજા, ખડસલિયા અને ભાવનગરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો આ બાજુ શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી અને મોરબી, નવલખી, ધ્રોલના વિસ્તારો, આ બાજુ માળીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો ઉપરાંત લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, તો આ બાજુ ધંધુકા, રાણપુર, બોટાદ, બરવાળા આજુબાજુના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે.
ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ઓગણત્રીસ તારીખે વરસાદનું જોર વધારે રહેશે. જે વિસ્તારોમાં અંબાજી, પાલનપુર, ડીસા અને ધાનેરાના વિસ્તારો, થરાદ અને સુઈગામ, દિયોદર, પાટસણના વિસ્તારો, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણા, સિદ્ધપુર અને વડનગરના વિસ્તારો, ઈડર અને ખેડબ્રહ્મા, પાટસણ, પાલનપુરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદ, ગાંધીનગર, કડી અને વિરમગામના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, કપડવંજ, બાયડ અને મોડાસાના વિસ્તારો, લુણાવાડા, બાલાસિનોર, આ બાજુ કડાણા, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, ગોધરા અને પીપલોદના વિસ્તારો, તો આ બાજુ બાલાસિનોર, ડાકોર, મહેમદાવાદ, ધોળકા અને તારાપુર, આણંદ, બોરસદ અને ખંભાત, વડોદરા, ચાંપાનેર, છોટાઉદેપુર અને ક્વાંટના વિસ્તારો, બોડેલી, ડભોઈ, શિનોર, કરજણ અને જંબુસરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભરૂચ અને દહેજ, ડેડિયાપાડા અને ઉમરપાડા, વાંકલ અને કોસંબા, સુરત, બારડોલી અને વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો ઉપરાંત કપરાડા, સાપુતારા, બાવઠન, અંબોસી અને આહવાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, તેમજ કયા કયા વિસ્તારોમાં યલો એલર્ટ અને કયા કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, હવામાન વિભાગ દ્વારા જે ઓફિશિયલ નકશો જાહેર કરવામાં આવ્યો છે તેના ઉપર એક નજર કરીએ તો આજે ખાસ કરીને અઠ્યાવીસ તારીખના રોજ રાત્રિ દરમિયાન ગુજરાતના કચ્છ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો આ બાજુ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડી શકે, જેથી આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો વળી જામનગર, રાજકોટ, ગીર સોમનાથ અને અમરેલી, ભાવનગરના વિસ્તારો ઉપરાંત આણંદ અને ભરૂચ, નવસારી અને વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા અને મહેસાણા, બનાસકાંઠા અને પાટણ, અરવલ્લી, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને સુરત, તો વળી ડાંગ અને તાપીના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા નોંધાવાની શક્યતા છે.
ત્યારબાદ ઓગણત્રીસ તારીખની જો વાત કરવામાં આવે તો ઓગણત્રીસ તારીખે માત્ર કચ્છ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેથી આ વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો વળી દેવભૂમિ દ્વારકા, પોરબંદર, બનાસકાંઠા અને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, નવસારી અને વલસાડ, તો વળી દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ અપાયું છે. તો વળી જામનગર, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા અને ગાંધીનગર, અમદાવાદ અને ખેડાના વિસ્તારો, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરત ઉપરાંત તાપી અને ડાંગના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા નોંધાવાની શક્યતા છે. ત્યારબાદ ત્રીસ તારીખની જો વાત કરવામાં આવે તો ત્રીસમી જૂનના રોજ પણ સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર ઉપરાંત આણંદ અને વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદા, સુરત અને તાપી, નવસારી, ડાંગ અને વલસાડ, તો વળી દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે, જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. તો વળી બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને રાજકોટ, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગર, બોટાદ, કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારો, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા, અમદાવાદ અને ગાંધીનગર, અરવલ્લી, ખેડા અને મહીસાગર, તો પંચમહાલ અને દાહોદના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા નોંધાવાની શક્યતા છે. ત્યારબાદ સાતમા મહિનાની પહેલી તારીખ એટલે કે પહેલી જુલાઈની જો વાત કરવામાં આવે તો પહેલી જુલાઈના રોજ પણ સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં ભારે વરસાદી માહોલ જોવા મળશે, જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવાયું છે. તો વળી સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ, સુરત, તાપી અને ડાંગના વિસ્તારોમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે, જેથી આ વિસ્તારોમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. તો વળી નવસારી અને વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પહેલી જુલાઈના રોજ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો ગુજરાતના બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ અને જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ, કચ્છ, બનાસકાંઠા અને પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા અને પંચમહાલના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદાના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા નોંધાવાની શક્યતા છે. તે જ પ્રમાણે બીજી જુલાઈની જો વાત કરવામાં આવે તો બીજી જુલાઈના રોજ પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે.
તો વળી ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર, દાહોદ, નર્મદા અને સુરત, તાપી અને ડાંગના વિસ્તારોમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે, જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવાયું છે. તો વળી બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, જામનગર અને રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ, બનાસકાંઠા અને પાટણના વિસ્તારો, તો આ બાજુ મહેસાણા, અમદાવાદ અને ગાંધીનગર, ખેડા, આણંદ અને પંચમહાલ, વડોદરા, ભરૂચ અને છોટાઉદેપુરના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા નોંધાવાની શક્યતા છે. ત્યારબાદ ત્રીજી તારીખની જો વાત કરવામાં આવે તો ત્રીજી તારીખે દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લા વલસાડ, નવસારી, સુરત, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો વળી ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચ, નર્મદા, ડાંગ અને તાપીના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે, જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ અને જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ, કચ્છ, પાટણ અને બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારો, આણંદ, ખેડા અને મહીસાગર, અરવલ્લી, પંચમહાલ અને દાહોદના વિસ્તારોમાં હળવા છાંટા પડવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ ચોથી જુલાઈની જો વાત કરવામાં આવે તો ચોથી જુલાઈના રોજ પણ ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લા બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદી માહોલ જોવા મળશે, જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ અપાયું છે. તો સૌરાષ્ટ્રના બે જિલ્લા ભાવનગર, અમરેલી ઉપરાંત દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે, જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, જામનગર, રાજકોટ અને બોટાદ, મોરબી અને સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા અને આણંદના વિસ્તારો, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, સુરત અને નર્મદા, તો વળી ડાંગ અને તાપીના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા નોંધાવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આગામી દિવસોમાં જે વરસાદી માહોલ જોવા મળવાનો છે તેને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તો વળી પરેશ ગોસ્વામી દ્વારા પણ જે આગાહી કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ. પરંતુ તે પહેલાં દ્વારકાથી જે મોટા સમાચાર સામે આવ્યા છે તેના ઉપર એક નજર કરીએ. મિત્રો, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારે વરસાદની આગાહી વચ્ચે શનિવારે સવારથી આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા અને ભારે પવન સાથે વરસાદના ઝાપટા પણ પડ્યા હતા.
તીવ્ર ગતિએ પવન ફૂંકાતા તકેદારીના ભાગરૂપે જગત મંદિર ઉપર અડધા સ્તંભે ધ્વજારોહણ કરવામાં આવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે શુક્રવારના રોજ રાત્રિના દ્વારકામાં સતત મેઘરાજાએ મહેર વરસાવી હતી. શનિવારે પણ આ મેઘમહેર યથાવત રહી હતી. હવે મિત્રો, આગામી દિવસોમાં ગુજરાતના વાતાવરણને લઈને ગુજરાતના બે આગાહીકારો અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં આગામી દિવસોમાં મેઘરાજા જોરદાર બેટિંગ કરશે તેવી આગાહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીના મતે ગુજરાત ઉપર હાલ એક પોઈન્ટ પાંચ કિમીની ઊંચાઈએ વાદળો સક્રિય છે અને જેને કારણે જુલાઈ મહિનાની શરૂઆતથી રાજ્યના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. સૌપ્રથમ પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે મધ્યપ્રદેશ ઉપર બનેલું સાયક્લોનિક સર્ક્યુલેશન હાલ પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહ્યું છે અને તે ખૂબ જ મજબૂત છે. તેનો ટ્રફ અરબ સાગર સુધી લંબાયેલો હોવાથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે, જ્યારે અન્ય વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ નોંધાઈ શકે છે. આગામી ત્રણ દિવસ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળે તેવી શક્યતા છે, જેને પગલે ઓલ ઓવર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની અપેક્ષા છે. તો અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે જુલાઈની શરૂઆત સુધીમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેને કારણે નાના ડેમો ઓવરફ્લો થવાની પણ સંભાવના છે. મિત્રો, જૂન અઠ્યાવીસ અને ઓગણત્રીસના રોજ કચ્છ અને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધશે. સરેરાશ બે ઇંચથી લઈને ચાર ઇંચ સુધી અને મોટાભાગના વિસ્તારોમાં પાંચ ઇંચથી લઈને સાત ઇંચ સુધીના વરસાદ પડી શકે છે. કચ્છના તમામ વિસ્તારોમાં સારો વરસાદ પડશે. તો સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદરના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધશે. તો જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબીના તમામ વિસ્તારોમાં પણ સારો એવો વરસાદી માહોલ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, વિરમગામ અને સાણંદ, બાવળા, અમદાવાદ અને અરવલ્લી, પંચમહાલ સહિતના વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળશે, જેમાં અમુક વિસ્તારોમાં તીવ્ર વરસાદની પણ શક્યતા છે. મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં પણ તીવ્ર વરસાદી માહોલ જોવા મળી શકે છે. વરસાદના યોગ શરૂ રહેશે, જે ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર રહેશે. જોકે અંબાલાલ પટેલે ખેડૂત ભાઈઓને જુલાઈ સાત પછી લીલા ખેતરમાં આંતરખેડ ન કરવા માટે અનુરોધ કર્યો છે. આ ઉપરાંત પશુઓની પણ કાળજી રાખવા માટે સૂચના આપવામાં આવી છે. જુલાઈ નવથી લઈને પંદરમાં પણ સારા વરસાદની શક્યતા તેમણે જણાવી દીધી છે.